નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5/6/2025ને ગુરુવારના રોજ તલની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તલની આવક અંગે વાત કરીએ તો 5174 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ તલના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
1500માં 1500 રૂપિયા. 5 15 20 25 30 35 40 45 50 55 60 65 70 80 85 1600 5 1600. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 80 85 50 1700 2 4 7 10 8 મારો 1708 મારો મુકુંદ.
ભાઈ, નવા તલ છે, 1708 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ. 1708 રૂપિયા. દાણે મોટું છે, કલરમાં મીડિયમ, 1708 રૂપિયાના ભાવ.
1495 થયા છે. 1495 રૂપિયામાં.
ભાઈ, આ તલનો ભાવ 1495 રૂપિયાના થયા છે. જોઈ લો, મીડિયમ ક્વોલિટી કરતાં નીચો માલ છે ભાઈ. 1495 રૂપિયા. દાણો રાતો વધારે છે ભાઈ, કાકરી પણ છે. 1495 રૂપિયાના ભાવ.
51. ચંપાવન ચંપાવન. 55, 60, 70, 80, 85, 97, 1800, 500, 1800. 5 15 20 25 30 35 40 45 50 55 60 5 70 80 85 90 50 1900. 2 4 6 10 12 15 16 18 22 20 1902.
હાલો, સારું છે, એમાં કઈ ઘટતું નથી.
ભાઈ, 18માં લખો, 1918માં મુકુંદ આવે, મુકુંદ.
ભાઈ, નવા તલ છે, 1918 રૂપિયાના ભાવ થયા છે આ તલના. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તલ છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ લાઇટવાળો માલ છે ભાઈ. 1918 રૂપિયાના ભાવ થયા છે સારી ક્વોલિટીમાં.
1870 થયા ભાઈ.
ભાઈ, આ તલના ભાવ 1650 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. મીડિયમ ક્વોલિટી તલ છે, 1650 રૂપિયાના ભાવ થયા છે નવા તલના.
1500, 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 285 90 95. 1600, 5 10 15 20 20 રૂપિયા. 1615માં મુકુંદ આવે.
આ તલનો ભાવ ભાઈ 1615 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ. 1615 રૂપિયા. રાતો દાણો પણ વધારે છે, કલરમાં પણ મીડિયમ, 1615 રૂપિયાના ભાવ.
ભાઈ, આ નવા તલના ભાવ 1835 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, 1835 રૂપિયાના ભાવ છે. એકદમ ચોખ્ખા તલ છે, કલરમાં પણ સારું, દાણે પણ મોટું, 1835 રૂપિયા.
1635, 35, ભાઈ, 1635.
ભાઈ, આ તલનો ભાવ 1635 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ. રાતો દાણો વધારે છે, કલરમાં પણ મીડિયમ, 1635 રૂપિયાના ભાવ.
1500 માં જાય, 1500 માં 10, 20, 40, 50, 55, 60, 70, 80, 80, 80 ગયા બાપા. પૂરા 1600, 1600 પૂરા મારા.
ભાઈ, આ તલનો ભાવ 1600 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ. રાતો દાણો વધારે છે, 1600 રૂપિયાના ભાવ થયા છે નવા તલના. મીડિયમ ક્વોલિટી તલ 1600 રૂપિયાના ભાવ.
58, 18, 58, 60, 70, 72, 73, 78, 80, ભાઈ, 1878 માં લખી નાખો.
ભાઈ, નવા તલ છે સારી ક્વોલિટીમાં, 1878 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મોટો દાણો છે, કલરમાં પણ લાઇટમાં, 1878 રૂપિયાના ભાવ થયા છે નવા તલના. સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, 1878.
જવાબદારી એક એક કિલાની તમ તારે. આ કિલા કિલાની જવાબદારી. પછી મારી ખેડૂત લઈ હોય.
ભાઈ, આ તલનો ભાવ 1777 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, મોટો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું, 1777 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારા તલ છે ભાઈ, 1777 રૂપિયાના ભાવ.
બે વકલ હો, એ હતા બે વકલ. ઓલો 21 નો 29 નો બે.
લેખા કઈ નથી એટલે
એવું ન હોય, અમે તો મિસ કરતા જ પણ પાછું વાંદરી મારતો.
70 રૂપિયા મારા આરા નહીં ભાઈ, પાવર.
ભાઈ, નવા સુપર ક્વોલિટી તલ છે, 1936 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરવાળો માલ છે ભાઈ. 1936 રૂપિયાના ભાવ છે નવા તલના. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ, 1936 રૂપિયાના ભાવ.